રાજુલાના રાજપરડા - ગાજાવદર ગામ વચ્ચે આવેલ જોલાપરી નદીમાં આવેલ પૂરના ધસમસતા પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ. કાર તણાતા કાર ચાલક ભગવાનભાઈ લાખાભાઈ વાઘનું ઘટના સ્થળે મોત નીપજ્યું. આ ઘટનાની લોકોને જાણ થતાં ઘટના સ્થળે લોકોને ટોળા ટોળા એકઠા થયા. રાજુલા મામલતદાર અને રાજુલા ટીડીઓની અને ડુંગર પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી. જેસીબી અને સ્થાનિકોની મદદથી નદીમાંથી કારને અને મૃતદેહને બહાર કાઢવામાં આવેલ. મૃતદેહને પીએમ માટે રાજુલા હોસ્પિટલ ખસેડાયો. રાજુલા ગાજાવદર ગામના ભગવાનભાઈ લાખાભાઈ વાઘ ઉંમર વર્ષ 60 નામના વ્યક્તિનું મોત થયું. ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે જોલાપરી નદીમાં પૂર આવતા પુલનો એક ભાગ પાણીમાં ગરકાવ થયો હતો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
ઘટના વહેલા સવારે 6 વાગ્યાની આજુબાજુની ઘટના છે. ભગવાનભાઈ કરીને આહિર સમાજમાંથી અહીંયા બાજુના ગામના એક વ્યક્તિ હતા, તેમનું ગાડીની અંદર રસ્તાની અંદર જતા ગાડી પુલની અંદર ધરાશય થતા એમનું મૃત્યુ થયું છે અને તેમની બોડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ત્યારબાદ અમારા અહીંયાના સ્થાનિક લોકોનું એવું કહેવાનું છે કે 6 વાગ્યાથી અલગ અલગ અધિકારીઓને, પ્રાંત સાહેબ હોય કે ટીડીઓ સાહેબ હોય કે એનડીઆરએફની ટીમ કે અહીંયાના સ્થાનિક રાજકીય આગેવાનો, તમામના કોન્ટેક્ટ કરતા હતા, પણ એક પણ આગેવાન કે એક પણ અધિકારી કોઈના ફોન ઉપાડતા નતા. તંત્ર દ્વારા અહીંયા કોઈ મદદ સ્વરૂપે આવ્યું નથી. જે કાંઈ મદદ થઈ છે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. સ્થાનિક લોકોએ આ બોડી બહાર કાઢી છે. અહીંયા હજી કાર કાઢવા માટેની પ્રક્રિયાઓ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવે છે.
Amreli 24 News ચેનલને આવા જ LatestNews જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવીને નોટિફિકેશન ઓન કરો.